આંખો સારી હશે તો દુનિયા સારી લાગશે, જીભ સારી હશે તો દુનિયાને તમે સારા લાગશો. પોતાનું દુઃખ ભૂલીને બીજાને સુખી કરશો તો બાવળ હશો તોય તુલસીના ક્યારા લાગશો. ભલે તકલીફ પડે તોય સત્યનો પક્ષ લેશો તો તમારા દુશ્મનોને પણ બહુ પ્યારા લાગશો. જિંદગીમાં જે રોલ મળે એ ખૂબીથી ભજવશો તો તમારી ફિલ્મના ચમકતારા સિતારા લાગશો. બંધ મનના લોકોની વચ્ચે ખુલ્લું મન રાખશો તો નીચા મકાનો વચ્ચે ઊંચા મિનારા લાગશો. અન્યાયની સામે અવાજ તમે બુલંદ કરશો તો મૂછ નહીં હોય તોય મરદ મૂછાળા લાગશો, મરદ મૂછાળા લાગશો.